આજે આપણે કીડી અને કબૂતરની વાર્તા કરવાની છે હો. નદી કિનારે એક વડનું ઝાડ હતું. ઝાડ નીચે એક દર, દરમાં એક કીડી રહેતી હતી. નદી કિનારે છે ને એક મોટું બધું વડલાનું વૃક્ષ હતું ને, એમાં એક દર હતું કીડીનું, એમાં કીડીબેન રહેતા હતા. ઝાડ ઉપર એક માળો, માળામાં એક કબૂતર રહે. કીડી અને કબૂતર બે પાડોશી હતા. આપણી બાજુમાં કોઈક રહેતું હોય ને એમ પાડોશી કહેવાય. એટલે ઉપર કબૂતર રહે અને દરમાં નીચે કીડીબેન રહેતા હતા. પછી એક દિવસ છે ને કબૂતર નદીનું વહેણ જાત જોતું વડની ડાળ પર બેઠું હતું. પછી એણે છે ને એકાએક નદીમાં કોકને વહેણમાં તણાતું જોયું. અરે, આ તો એના પાડોશી કીડીબાઈ, બિચારી કીડી વહેણમાં તણાતી હતી. એણે જોયું ને કે નદીમાં કોક તણાય છે, એટલે કે અરે, આ તો કીડીબાઈ છે, મારા પાડોશી છે. પછી કબૂતરે વિચાર કર્યો કે કીડીબાઈને મારે કેવી રીતે મારે બચાવવા. પછી કબૂતરે છે ને એના ચાંચથી પાંદડા તોડવા માંડ્યું. પાંદડા તોડીને એણે છે ને પાણીની અંદર નાખ્યા. પછી એમાંથી એક પાંદડું છે ને એ કીડીબેનની પાસે પડ્યું, એટલે કીડી તો છે ને તરત જ એ પાંદડા ઉપર ચડી ગઈ. નદીનું વહેણ છે ને એ ધીમું હતું. પાંદડું તો પાણીમાં પછી પાછું તણાવા માંડ્યું, પણ કબૂતરભાઈ એના ચાંચથી પાંદડાને પાણીથી બહાર કાઢી લીધું અને કબૂતરે કીડીબેનને બચાવી લીધા. કીડી અને કબૂતરની ભાઈબંધી પાકી થઈ ગઈ, તો પાકા મિત્ર બની ગયા. બીજા દિવસે એક શિકારી જંગલમાં આવ્યો. પછી બીજા દિવસે છે ને એક શિકારી આવ્યો જંગલમાં. પછી શિકારી છે ને એ પેલા વડની નીચે જ ઊભો. તેણે કબૂતરની ઝાડની ડાળી પર બેઠેલું જોયું. જોઈને એ તો રાજી થઈ ગયો કે આજે તો મજાનો શિકાર મળ્યો. એને એમ થયું કે આજે હું છે ને આ કબૂતરનો શિકાર કરી લઈશ. શિકારીએ કબૂતર તરફ તીર છોડ્યું. એણે કબૂતરનું ધ્યાન તો શિકારી બાજુ નહોતું, એને તો ખબર જ નહોતી કે શિકારી શિકાર કરવા આવ્યો છે એમ. પણ પેલા કીડીબેન હતા ને એ છે ને આ બધું જોઈ ગયા. પછી તેને થયું કે શિકારી તીર છોડશે તો કબૂતર મરી જશે. કબૂતરને બચાવવા કીડી તો ઝટઝટ દોડી અને શિકારીના પગે ચોંટી ગઈ અને જોરથી એણે ચીટકો ભર્યો. આથી શિકારીથી રાડ ફાટી ગઈ કે ઓય માડી એમ. એટલે છે ને કબૂતરને ખબર પડી ગઈ કે શિકારી છે એમ. પછી કબૂતર તો ત્યાંથી ફટાફટ ઉડી ગયું અને તીર એણે છોડ્યું ને એટલે કબૂતરને મારી શક્યું નહીં, એની બાજુમાંથી વયું ગયું. આ રીતે કીડીએ કબૂતરને બચાવી લીધું. કીડી અને કબૂતર તો પાકા ફ્રેન્ડ હતા ને, એટલે એણે કોને મદદ કરી હતી પહેલાં? કબૂતરે કીડીબેનને બચાવવા. પછી કીડીબેને કબૂતરને બચાવ્યું. સરસ, વેરી ગુડ હો.